નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓમ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ :10માં સામાજિક વિજ્ઞાનમાં જે બોર્ડમાં આમાંથી એક દિવસ પૂછાય છે, આ પાંચ જ દિવસ છે અને પાંચમાંથી એક દિવસ પૂછાય કે ભાઈ, આને શું કહેવાય, તો એક માર્ક આમાંથી તમને મળી શકે છે. તો પ્રથમ જોઈએ આપણે, વિશ્વ યોગ દિવસ ક્યારે ઉજવાય? તો વિશ્વ યોગ દિવસ 21મી જૂનના દિવસે ઉજવવામાં આવે છે. બીજો પ્રશ્ન, વિશ્વનો ગ્રાહક અધિકાર દિવસ ક્યારે ઉજવાય? 15મી માર્ચે ઉજવાય છે. ત્રીજો પ્રશ્ન, વિશ્વનો દિવ્યાંગજન દિવસ ક્યારે ઉજવાય? 3જી ડિસેમ્બરે ઉજવાય છે. ચોથો પ્રશ્ન કે વિશ્વ વૃદ્ધ દિવસ કયો? તો 1લી ઓક્ટોબર. આ વિશ્વનો ગ્રાહક અધિકાર દિવસ 15મી માર્ચ છે, પણ ભારતનો રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ 24મી ડિસેમ્બર છે. તો આ પાંચ તારીખમાંથી ગમે તે એક તારીખ પરીક્ષામાં પૂછાય, આપણને આવડી જવી જોઈએ. તો જો આ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે.